સરકારી યોજનાની બલિહારીના દ્રશ્યો ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાંથી સામે આવ્યા હતા. અંકલેશ્વરમાં સરસ્વતી સાધના યોજના હેઠળ વર્ષ બે હજાર ચૌદ પંદરમાં વિદ્યાર્થીઓને વિતરણ કરવા માટે સાયકલની ખરીદી કરવામાં આવી હતી, પરંતુ નવ વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં તંત્રના અધિકારીઓ પાસે સાયકલનું વિતરણ કરવાનો સમય ન હોય તેમ લાગી રહ્યું છે. જો કે આખરે હવે તમામ સાયકલની હરાજી કરી તેને ભંગારમાં મોકલી દેવામાં આવી છે. આ અંગે Congress દ્વારા સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર યુથ કોંગ્રેસના મહામંત્રી વસીમ ફડવાલાએ જણાવ્યું હતું કે ગરીબ વિદ્યાર્થીઓને સુવિધા મળી રહે તે માટે સરકાર દ્વારા સાયકલ ખરીદવામાં આવી હતી, પરંતુ જે તે સમયે સાયકલનું વિતરણ કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આ સાયકલનો જથ્થો ભંગારમાં આપવાની ફરજ પડી છે. તો બીજી તરફ ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહે જણાવ્યું હતું કે શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચૌદ પંદરમાં જંબુસર, આમોદ અને અંકલેશ્વરમાં ખરીદાયેલ બસો છેતાળીસ નંગ સાયકલનો હરાજી દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે, જેમાં પડતર કિંમત આઠસો પચાસ રૂપિયા રાખવામાં આવી હતી, જેની સામે એક હજાર રૂપિયાના ભાવે બિનવિતરિત તમામ સાયકલોને ભંગારમાં આપવામાં આવી છે. જો કે રાજ્ય સરકારના પરિપત્રના આધારે આ કામગીરી કરવામાં આવી હોવાનું પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું.
બિનવિતરિત ને ભંગાર થઈ ગયેલી જે સાયકલો છે એને જિલ્લા કક્ષાની જે એક સમિતિ બનાવીને એની અપસેટ વેલ્યુ નક્કી કરવામાં આવે અને એનો નિકાલ કરવામાં આવે. અને એ પરિપત્ર અનુસાર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા હિસાબી અધિકારી શ્રી, મેનેજર શ્રી, ઉદ્યોગ આઈટીઆઈના આચાર્ય શ્રી અને નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની એક અને કાર્યપાલક ઇજનેર જિલ્લા પંચાયતની એક કમિટી બનાવવામાં આવી અને કમિટીને એનો ભાવ નક્કી કર્યો અને ત્રણ વાર જાહેરાત આપી, તેમ છતાં પણ કોઈ ખરીદાર આવ્યું નહીં. મારા આવ્યા પછી મને ફરીથી આ મુદ્દો ધ્યાન પર આવ્યો એટલે ફરીથી અમે હરાજીની પ્રક્રિયા હાથ ધરી. કમિટીને બોલાવીને કમિટી એની અપસેટ વેલ્યુ આઠસો ને પચાસ રૂપિયા નક્કી કરી. આ એ જ સાયકલ જે ચૌદ પંદરમાં બિનવિતરિત હતી અને હરાજી એકત્રીસ તારીખે આપણે એકત્રીસ સાતે રાખી હતી, જેમાં ચાર જેટલી પાર્ટીઓ આવી હતી અને એમાં એક હજાર જેટલી બોલી લગાવનારી પાર્ટીને આપણે વર્ક ઓર્ડર આપેલો છે અને એમને બસો ને છેતાલીસ જેટલી જે શાળા સાયકલો છે જે બિનવિતરિત છે એમને ઉઠાવી લેવા માટેનો.